કોઈ મિત્રને ટ્રેક્ટર અને ટ્રેલર આખો સેટ લેવાનો હોય સાવ ઓછી કિંમતની અંદર, તો આ તમને મળી જશે. ટ્રેક્ટર અને ટ્રેલર છનાભાઈને વેચવાના છે, આખો સેટ સાવ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપીશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, છનાભાઈ ઓનર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે એસ્કોટ, એસ્કોટ ચારસો ત્રીસ. મોડલની વાત કરું ઓગણીસો નવ્વાણુંના મોડલનું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ચનાભાઈનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર ટ્રેક્ટરની સાથે આપવાનું છે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં છે. આખું ટ્રેલર અત્યારે રનિંગ કન્ડિશનમાં કમ્પ્લેટ ચોખ્ખું ટ્રેલર જોવા મળશે તમને. વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેલરના. બંનેની કિંમત એક લાખ અને સિત્તેર હજાર રાખવામાં આવી છે ટ્રેક્ટર ટ્રેલરની. રૂબરૂ કિંમતમાં નોર્મલ ફેરફાર પણ થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી અને પાડીવાડા ગામે જોવા મળશે. હવે તમારે સેટ લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ચનાભાઈના નેવું આઠ તેરવાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.